કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે તાલપત્રી અને દવા છાંટવાનો જે પંપ આવે છે તેની મિત્રો વિગતવાર માહિતી મેળવવાના છે કે કેટલી સબસિડી છે. તો બન્યા રહેજો અંત સુધી વિડીયોમાં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક કરી દો. ચાલુ જોઈએ. હવે મિત્રો, વાત કરીએ તાડપત્રીની, તો તાડપત્રીમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ મિત્રો તમે બે નંગ ખરીદી કરી શકો છો. અને મિત્રો, સામાન્ય ખેડૂતની વાત કરીએ, સામાન્ય ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા બારસો ને પચાસ, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ મિત્રો બે નંગ તમે ખરીદી શકો છો. અને મિત્રો, અહીં ત્રીજાની વાત કરીએ તો અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ. તો મિત્રો, આટલી સબસિડી મળવાપાત્ર છે. અને મિત્રો, આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્રીસ નવ બે હજાર ચોવીસ. હવે મિત્રો, વાત કરીએ બેટરીવાળો જે પંપ આવે છે તેની, તો મિત્રો પાવર મશીનથી ચાલતા સાધન પર ખરીદીની કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા ત્રણ હજાર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. ત્યારબાદ મિત્રો, પાવર મશીનથી ચાલતા સાધન પર સાધનની કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા પિસ્તાલીસો, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. પાવર મશીનથી ચાલતા સાધન પર ખરીદીની કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા પિસ્તાલીસો, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. અને છેલ્લાની વાત કરીએ તો પાવર મશીનથી ચાલતા જંતુનાશક દવા છંટકાવના સાધન સો લીટર કે તેથી ઓછી કેપેસિટી પર સાધનની કિંમતના ચાલીસ ટકા રૂપિયા ત્રણ હજાર, બેમાંથી જે ઓછું હોય તે તથા એસસી એસટી નાના સીમાંત મહિલા જૂથ માટે દસ ટકા વધુમાં વધુ રૂપિયા આડત્રીસોની મર્યાદામાં ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. પાવર મશીનથી ચાલતા જંતુનાશક દવા છંટકાવના સાધન સોળ લીટરથી વધુ પર સાધનની કિંમતના ચાલીસ ટકા અથવા રૂપિયા આઠ હજાર, બેમાંથી જે ઓછું હોય તે તથા એસસી એસટી નાના સીમાંત મહિલા જૂથ માટે દસ ટકા વધુ રૂપિયા દસ હજારની મર્યાદામાં ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. તો મિત્રો મિત્રો આટલી સહાય હતી, તમે જોઈ શકો છો. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. તો ફરી મળીએ એક આવા જ નવા વીડિયો સાથે.